જોઈ રહ્યા છો લાખણી ખાતે પ્રિયંકા ગાંધીની સભા બાદ અહીંયા ગેનીબેન ઠાકોરનો રોડ શો જ્યારે યોજાવા જઈ રહ્યો છે, જે રીતના દ્રશ્યો. બેન, શું કહેશો, જ્યાં ધન શક્તિ સામે જનશક્તિના કેવા દર્શન થયા?
આજે ધનશક્તિ અમે જનશક્તિ તમે જોઈ રહ્યા છો. પ્રિયંકાજી એટલા ખુલ્લા દિમાગથી અને ખુલ્લા મનથી, હળવાશથી એમને વાતો કરીને બનાસકાંઠાની જનતાના દિલ જીત્યા છે. ત્યારે હું બનાસકાંઠાની જનતાનો અને પ્રિયંકાજીનો આભાર માનું છું.
જોઈ રહ્યા છો અહીંયા રોડ શો યોજવામાં આવ્યો છે. ગેનીબેન ઠાકોરના નારા લાગી રહ્યા છે. બનાસની બેન ગેનીબેન જે રીતના દ્રશ્ય સર્જાયા છે, હમણાં જ ભાજપના સક્રિય કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા છે, એમની સાથે પણ ચર્ચા કરશો. શું લાગે છે માહોલ જોતા?
માહોલ બનાસકાંઠાનો ગેનીબેન તરફી છે અને આ વખતે ભારેમાં ભારે લીડથી ગેનીબેન અહીંયા બનાસકાંઠામાં જીતશે એવી આ લોકોને, અહીંયા આવેલા લોકોને આશા છે.
જોઈ રહ્યા છો તમામ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે ગેનીબેન ઠાકોરનો આ રોડ શો શરૂ થઈ ગયો છે. આપણે અહીંયા અહીંયા આશાબેન સાથે વાત કરશું. આશાબેન, દ્રશ્યો સર્જાયા છે
અહીંયા આગળ જે રીતના દ્રશ્યો છે એમાં સો ટકા સાબિત છે કે બનાસકાંઠાની જીત જીતે છે અને બનાસની બેન અમારી ગેની બેન બનાસના દરેક પ્રશ્નોનો નિકાલ લાવશે એવું અમે સાબિત છે.
જોઈ રહ્યા છો આ આશાબેન, જે રીતના દ્રશ્યો અહીંયા તમને બતાવવાની કોશિશ કરીશ કે અત્યારે જે રીતના રોડ શો શરૂ થયો છે ગેનીબેનનો, જનશક્તિના દર્શન અહીંયા કરી રહ્યા છે. બનાસની બેન ગેનીબેનના નારા અહીંયા લાગી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અહીંયા લાખણી ખાતેની પ્રિયંકા ગાંધીની સભા બાદ આ સીધો રોડ શો કહી શકાય કે માનવ મહેરામણ જે રીતના ઉપનું ઉમટી રહ્યું છે, જે રીતના વાતો થઈ રહી હતી ધનશક્તિ અને જનશક્તિ, એ જ પ્રમાણે જનશક્તિના અહીંયા દર્શન કરવા માટે ગેનીબેન ઠાકોર ખુદ અહીંયા પહોંચ્યા છે અને આપ જોઈ રહ્યા છો અભિવાદન ઝીલી રહ્યા છે તમામ લોકોનું, તમામ સમર્થકોનું. અહીંયા ગેનીબેન ઠાકોર જ્યારે અભિવાદન ઝીલી રહ્યા હોય ત્યારે આ દ્રશ્ય તમને સીધા બતાવવાની કોશિશ કરી રહ્યો છું. આજની જે સભા છે એમાં જે મોટા પ્રમાણમાં માનવ મહેરામણ ઉમટાયું હતું અને જે રીતની હાર જીતની જે વાત છે તો ભાજપ અને કોંગ્રેસ બંને જીતના દાવા કરી રહ્યું છે, પરંતુ જોઈ જે રીતના દ્રશ્યો સર્જાયા છે આ જોતા લાગે છે કે ચોક્કસથી બનાસકાંઠામાં કાંટાની ટક્કર જે રીતના જોવા મળી રહી છે. કાંટાની ટક્કરને લઈને આ તમામ દ્રશ્યો સર્જાયા છે. હાલમાં સમગ્ર ગુજરાતની વાત કરવામાં આવે તો લોકસભા ઇલેક્શનમાં માત્ર ને માત્ર Banaskantha top of the town બન્યું છે અને ટોપ ઓફ the ટાઉનને લઈને જે જે પ્રકારના આ દ્રશ્યો જોઈ રહ્યા છો આજના.